નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ISRTC news અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા, ઘેટી.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર જિલ્લામાં હવામાન વિભાગ ખાતાની આગાહીને લઈને ચોમાસાની શરૂઆત થઈ હતી. તારીખ 16/6/2025ના રોજ સવારથી જ વાતાવરણમાં પલટો થતા જોરદાર મેઘરાજાની એન્ટ્રી થઈ હતી. ભાવનગર જિલ્લામાં પાલીતાણા તાલુકાના ગામડાઓમાં અનેક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી જોરદાર વરસાદ ખાબક્યો હતો. આવા સમયે વાદળછાયું વાતાવરણ અને વરસાદને લઈ ખેડૂતોમાં ખુશીઓની લહેર જોવા મળી હતી. જેમાં પાલીતાણા તાલુકાના આજુબાજુ વિસ્તારમાં જોરદાર વરસાદ થતા ઠેર ઠેર તળાવ, ચેકડેમ, નહેરામાં પાણી છલકાયા હતા. લોકોમાં ઉત્સાહભેર આનંદ જોવા મળ્યો હતો અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર બાબરિયા, ઘેટી.
સાહેબ, તમારું નામ શું છે?
મારું નામ કાળુભાઈ વાળા, ઘેટી ગામ, તાલુકો પાલીતાણા, આંબેડકર હોલની સામે.
તો કાળુભાઈ, આજે આપણા ગામમાં લગભગ ઓછામાં ઓછો વરસાદ કેટલો પડ્યો છે?
વરસાદ એક કલાકથી સાહેબ ચાલુ છે અને 2 ઇંચ જેટલો વરસાદ અને લોકો ખેડૂતોમાં હર્ષની લાગણી ફેલાઈ છે અને વાવણી માટે પૂરજોશમાં તૈયારી ચાલી રહી છે અને વરસાદ ચાલુ છે.
બરાબર, તો વાવણીની સંભાવના થઈ ગઈ એવું?
પૂરેપૂરું.
બરાબર છે, તો બહુ જ વરસાદ પડ્યો.
હા, અને ખેડૂતો રાજીના રેડ થઈ ગયા, મજૂર વર્ગ.
બરાબર, સરસ, લ્યો, thank you. નમસ્કાર દર્શક મિત્રો, આજે પાલીતાણા તાલુકાના ઘેટી ગામે ધોધમાર વરસાદ અને આપણે આજે વેપારી રમેશભાઈ દુકાનવાળાનું પૂછ્યું કે કેવો વરસાદ પડ્યો છે ઘેટી ગામમાં. તો રમેશભાઈ, આપણા ગામમાં કેવો વરસાદ પડ્યો છે આજે?
રમેશભાઈ ડાભી, ગામ ઘેટી. અમારે 6 વાગ્યાનો વરસાદ ચાલુ છે. અત્યારે બહુ જ સારો વરસાદ પડે, બરાબર, વાવણી લાયક વરસાદ. 2-3 વરસાદ પડી જાય એવી આશા છે અમને. બરાબર.
અને તમને ખેડૂતમાં કેવી લાગણી જોવા મળે છે એવું આપ શું કહેવા માંગો છો?
ખેડૂતમાં ઉત્સાહ સારો છે, બરાબર, વર સારું થાય એવી અમને આશા છે.
અને ખેતીમાં પણ લોકો કેવા ઉત્સાહિત છે વરસાદને જોઈને?
સારા ઉત્સાહી છે, બરાબર.
जाना मेरे सवालों का मंजर तू।